સુરતમાં પડેલા કમોસમી માવઠાને કારણે હાલમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં રોજે રોજના 1000થી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. કમોસમી માવઠાના કારણે ખાસ કરીને પાણીજન્ય અને મચ્છરજન્ય રોગના કેસમાં ધરખમ વધારો થયો છે. ડેન્ગ્યુ, મલેરિયાની સાથે સાથે શરદી અને ખાંસીના દર્દીઓની હોસ્પિટલોમાં ઉભરાઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલની મેડિસિન ઓપીડીમાં દર્દીઓની સારવાર માટે લાંબી કતારો જોવા મળી રહી છે. હજી પણ આગામી અઠવાડિયા બાદ કેસોની સંખ્યામાં વધારો થવાની શક્યતા છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાને રાખી આરોગ્ય મંત્રી દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ અને વ્યવસ્થા તાત્કાલિક ધોરણે જાળવવા માટે સૂચના આપવામાં આવી છે.
અત્યારે હાલ જે કમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મે બી થોડો 5-7 ટકાનો કેસમાં 5થી 10% જેટલો વધારો મેડિસિન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને પીડિયાટ્રિકમાં થોડો વધારો થયો છે. દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. આપણી પાસે ગાંધીનગર જીએમએસસીએલથી દવાનો જથ્થો પૂરતો પ્રમાણમાં મળી ગયો છે અને અત્યારે સ્નેક બાઇટ માટેના જે એએસવી હોય છે એ પણ પૂરતા પ્રમાણમાં સ્ટોકમાં આવી ગયા છે. એટલે દવા બાબતે કોઈ અત્યારે કોઈ સમસ્યા નથી. અત્યારે સિઝન ચેન્જ થાય છે એટલે થોડા વાયરલના દર્દીઓ તો હોય છે, પણ એમાં સિમ્ટોમેટિક સિવાય કોઈ દવા આપવાની હોતી નથી. બાકી સામાન્ય રીતે મોટાભાગની દવાઓ અત્યારે ઉપલબ્ધ છે. આઈવી ફ્લુઇડ, એન્ટીબાયોટિક્સ, એએસવી, મેં અગાઉ કીધું તેમ એન્ટી સ્નેક વિનમ, તમામ સેન્ટરોમાં એએસવીનો જથ્થો ગાંધીનગરથી પૂરતા પ્રમાણમાં ફાળવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ સ્નેક બાઇટના કે કોઈ પણ ઇમરજન્સી કેસીસ આવે, નાના સેન્ટરોમાં પણ આવે તો ત્યાં પણ એ બધી ઉપલબ્ધ છે. રાજ્ય સરકાર તરફથી ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે.